આજ રોજ એકસો છત્રીસ વાઘોડિયા વિધાનસભા બેઠક ઉપર કોંગ્રેસના ઉમેદવાર કનુભાઈ પૂજાભાઈ ગોહિલ દ્વારા ડોર ટુ ડોર જનસંપર્ક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મતદાનને હવે માત્ર ગણતરીના દિવસો બાકી છે, ત્યારે દરેક પાર્ટી પ્રચાર માટે એડી ચોટીનું જોર લગાડી રહી છે. આજરોજ એકસો છત્રીસ વાઘોડિયા વિધાનસભા બેઠક ઉપર કોંગ્રેસના ઉમેદવાર કનુભાઈ પૂજાભાઈ ગોહિલ દ્વારા રણોલી ગામ ખાતે ઘરે ઘરે જઈ જનસંપર્ક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. રણોલી ગામમાં છેલ્લા કેટલાય સમયથી રોડ, રસ્તા, ગટર, પીવાના પાણીની વિકટ સમસ્યાનો સામનો ગ્રામજનો કરી રહ્યા છે, ત્યારે કોંગ્રેસના ઉમેદવાર કનુભાઈ પૂજાભાઈ ગોહિલ દ્વારા રણોલી ગામની આ સમસ્યાને પ્રાધાન્ય આપી દૂર કરવામાં આવશે તેમ ગ્રામજનોને વિશ્વાસ આપ્યો હતો. રણોલી ગામના ગ્રામજનોએ પણ કોંગ્રેસના ઉમેદવાર કનુભાઈ પૂજાભાઈ ગોહિલને આવકાર્યા હતા.
અમારી અમારી રેલીમાં, અમારી ફેરણીમાં જોડાઈ રહ્યા છે બધા. એક જાતનો ઉમંગ છે, ઉત્સાહ છે કે ભાઈ, આ વખતે કોંગ્રેસને જ મત આલો અને કોંગ્રેસને મત આલી અને જંગી બહુમતથી જીતાડો એવી જ બધાની શુભકામનાઓ છે. લોકો આનંદ ઉમળકાભેર અમારી સાથે પ્રવાસમાં જોડાઈ રહ્યા. આ ગામની સમસ્યા તો વર્ષો જૂની છે. ગટરોમાં ગંદકી, ગટર ગટરની વ્યવસ્થા નહીં, પાણીનો નિકાલ નહીં, પીવાના પાણીની તકલીફ છે, ઘણી ઘણી સમસ્યાઓ છે. વર્ષો જૂની પડતર પ્રશ્નો છે, પણ એ પડતર પ્રશ્નોને જો અમે જીતીશું તો અમે એ પડતર પ્રશ્નોને જરૂર વાચા આપીશું અને એ કામને અમે પ્રગતિમાં કરીશું એવી અમે સૌ રણોલી ગ્રામજનોને ખાતરી આપીશું.